આવી ગયા છીએ મિત્રો, જુઓ કાંકરિયા તળાવની અંદર. આ છે અહેમદાબાદનું કાંકરિયા તળાવ, તમે જોઈ શકો છો છે ને. સવાર સવારમાં આપણે આવી ચૂક્યા છીએ, પછી ટ્રાફિકની તકલીફ થાય છે. રેડી, ગ્લાસ ટાવર દેખાઈ રહ્યું છે અહીંયાથી. થોડી વાર પછી આમાં જ પણ જવાનું જ છે, બરાબર? બન્યા રહેશો સપોર્ટમાં. જો અત્યારે પબ્લિક બધી કાંકરિયાની અંદર ઘૂમી રહી છે, ફરી રહી છે. તો હવે તમને હું સરસ મજાના હરણ બતાવવા જઈ રહ્યો છું, સાબર હરણ. જુઓ ધીરે ધીરે બતાવું તમને, બને રહેશો વિડીયોમાં. આવી ગયા હરણના વાડામાં. અહીંયા હરણને રાખવામાં આવેલા છે, બરાબર? જોઈ શકો છો તમે.
લે લે. અરે અરે
લે, નજીક નથી આવતા.
શેગડા શેગડા હવે ઉગરા.
સરસ મજાના હરણ બહુ જ બધા છે, લગભગ 200 જેવા હરણ હશે અંદર. આ સાઈડ જવાય એવું નથી, પેલી સાઈડ જોઈ શકો છો. મસ્ત મજાના હરણ જુઓ, સફેદ હરણ પણ છે અંદર. એક તો આ નજીક આવ્યું, જુઓ.
બિચારાની આંખ નહીં, બિચારાની આંખ નહીં.
લે લે, જુઓ સરસ મજાનું છે ને હરણ, એકદમ માસૂમ ભોળું ભોળું હરણ, બરાબર? ચાલો હવે આગળ જઈએ બીજું.
લોમડી લોમડી છે બાપા.
આ છે શિયાળ, જુઓ બંકી ચેમાં ફરે છે, જુઓ તમે.
શેવડીનો વિડીયો લઈ લો ને.
હા, જેવી આ સાઈડ ને પેલી સાઈડ. આને હમણાં તાજી તાજી લાઈન પૂરેલી છે એટલે ઓછું ફવાડે છે, ફાવતું નથી લાગતું, નીકળવાની બારી ગોતી રહી છે. નવી નવી લાઈન અંદર રાખવામાં આવેલી છે, જુઓ તમે, છે ને? જુઓ આ સાઈડથી દોડીને પેલી સાઈડ જાય છે, પેલી સાઈડથી દોડી અને ફરી પાછી આ સાઈડ આવશે, તમે જુઓ. એ આ જુઓ, શેવડી અને શાવડી કહેવાય, જોજો. આને મોટા મોટા કાંટા આવે આખા ભાગમાં એના શરીરમાં. આ જુઓ, જોઈ શકો છો શેવડી, શાહુડી કહેવાય શુદ્ધ ભાષામાં શાહુડી, આપણે દેશી ભાષામાં શેવડી. જુઓ, અને પાછળ મોટા મોટા કાંટા આવે છે ને, જુઓ. ચલો આગળ. રોજડા ગામડાની અંદર જે દેશી રોજડા આપણે ખેતરની અંદર આવે છે, હા જુઓ દેશી રોજડા, આ દેશી રોજડાને પણ અહીંયા રાખવામાં આવેલા છે, બરાબર. ચલો આને તો આપણે રોજ જોઈએ છીએ ખેતરોની અંદર, ખુલ્લા ખેતરોમાં પણ જોવા મળે છે. આગળ જઈએ હવે બીજું શું શું જોવા મળે છે, બન્યા રહેજો વિડીયોમાં.
ઝૂમ કરીને બતાવ.
મિત્રો અહીંયા શાહમૃગ બેઠેલું છે પણ ઊભું થતું નથી. જુઓ ઝૂમ કરીને બતાવું છું, પણ
લે
એકદમ આમ ચૂપચાપ શરમાઈને બેઠું હોય ને એવી રીતના બેઠું છે.
પેલો નળિયો જાય રહ્યો.
નળિયા તો રોજ રખડતા ફરે છે અમે તો.
તમે જોઈ શકો છો.
એ જેલમાં ના રે.
જુઓ જે આ વચ્ચે વચ્ચે આ ઝૂમ થાય છે એ શાહમૃગ છે, પણ એ લગભગ એને ઠંડી લાગીને હશે કદાચ, એટલે શરમાઈને બેઠું છે. તો કંઈ વાંધો નહીં, આપણે આગળ જઈએ. ચલો બીજું બતાવું. આ છે મિત્રો જીવન સાથી એટલે કે હાથી. જુઓ ઊભા ઊભા હાલી રહ્યા છે હાથીભાઈ, બરાબર. તો આ છે આજનો કાંકરિયાનો હાથી, રેડી. અને સામે જે છે એની અંદર બહુ બધું પાણી ભરવામાં આવશે. જ્યારે પણ હાથીને નાહવા માટે ઈચ્છા થાય તો એ હોજ બનાવેલો છે, એમાં પાણી રાખવામાં આવશે, પૂરું ભરી અને હાથીભાઈને નવરાવવામાં આવશે, બરાબર. ચાલો હવે આગળ. જુઓ મિત્રો ગીંડા, બે ગીંડા છે, એમને ખોરાક આપવામાં આવ્યો છે. બંને સાથે મળીને ખોરાક લઈ રહ્યા છે, સામ સામે ઊભા રહી જોઈ શકો છો.
છે છે
એક મિનિટ, એમને બાજુમાંથી હું તમને બતાવું. અહીંયાથી તો થોડુંક નજીક જવાતું નથી, નો એલાઉડ છે, અંદર જવા માટે મનાઈ. આપણે બહાર ઊભા રહીને વિડીયો લઈ શકીએ, બરાબર. પાણી અમને ભરાવાનું ચાલુ થઈ ગયું છે હોજમાં. એક અંદરના ભાગમાં દેખાઈ નથી રહ્યો, એક આ બાજુમાં છે, એક સામ સામે અત્યારે ખાઈ રહ્યા છે લીલું શાકભાજી ને એવું બધું. જુઓ મિત્રો મોટા મોટા વાઘ, અહીંયા વાઘ રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. એક આમાં છે, એક આમાં છે, આ ત્રણ વાઘ છે. જુઓ લાઈવ વાઘ,
ત્રણ ને એક પેલા હર ચાર હશે.
કાંકરિયાના વાઘ.
ઓલી હાલતે વાઈટ થઈ તો.
પેલા હર કહું.
છે ને, જુઓ. બહાર નીકળી જાય તો આપણું આઈ બને.
હેડો.
ચાલો હવે બીજું જોઈ લઈએ. સાવડી મિત્રો, ફરીવાર આપણે બીજી જગ્યાએ પણ સાવડી જોવા મળી છે અંદર ને અંદર. જો દોડી ગઈ, જો
આ બચ્ચું છે એનું નાનું આવે રે.
જો આ બચ્ચું છે આનું, અહીંયા આવ્યું. આ જો સરસ મજાની જોવાની મજા આવે
ચાલો આગળ.
લાગે છે ને મિત્રો.
એમાંથી બહાર આવી જોઈએ. આ બીજી આવી છે.
આ જો બીજું પણ આવ્યું, જુઓ. બહાર નીકળવાની કોશિશ ઘણી કરે છે પણ નીકળી શકાય એમ છે નહીં. પાવળિયા હલવાણા એવું છે. આની અંદર મિત્રો દીપડો રાખવામાં આવેલો છે, નાનો, જોઈ શકો છો. એની પગની સફાઈ કરી રહ્યો છે જાતે. અહીંયા સિંહ છે મિત્રો, જુઓ તમે જોઈ શકો છો, લાયન, જંગલનો રાજા સિંહ, શેરખાન.
શેરખાન ખાચા છે ભાઈ, બહુ બહુ જૂનો છે શેર.
વૃદ્ધ હોય એવું લાગી રહ્યું છે,
સિંહ આયા ભાઈ.
ઘણો બધો વૃદ્ધ છે,
અને આ સિંહણ.
ઘંટો સિંહ છે. અને આ બાજુ મિત્રો સિંહણ છે, જુઓ આ સિંહણ જુઓ, માંસનો ટુકડો ખાઈ રહી છે,
બકાટા.
જોઈ શકો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કાંગારૂ, જે પોતાના બચ્ચાને એક અનોખી એમને કોથળી આપેલી હોય છે, શરીર સાથે જોડાયેલી હોય છે. કોથળીમાં એનું બચ્ચું રાખીને ફરી રહ્યું હોય, આપણે ઘણી બધી જગ્યાએ વિડીયોમાં પણ જોતા હોઈએ. આ બધા કાંગારૂ છે મિત્રો, જુઓ આગળના પગની સાઈઝ એમની ટૂંકી આવે અને દોડવામાં પણ જોરદાર આ તો દોડે. એની અંદર એક સાબર પણ સાથે ફરી રહ્યું છે.
ઘણા બધા કોંગારુઓ પણ અંદર આગળના ભાગે જોઈએ આપણે કોંગારુ પણ જોવા મળી રહ્યા છે. અને અહીંયા તમે જુઓ, આ કોંગારુ છે. જેમ આગળના પગની જે સાઈઝ આવે એમને નાની છે. જો એક કાગડો એમને પરેશાન કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. પૂંછડીની સાઈઝ એકદમ નાની હોય, બરાબર. અને વચ્ચો વચ્ચે છે સાબર. આ અહીંયા ઊભું છે, જો અહીં ચાલ્યું, બરાબર. ચલો હવે આગળ. જો આ છે મિત્રો શાહમૃગ, બરાબર. આ દોડવાની અંદર એટલું બધું ફાસ્ટ આવે કે વાત જ ના પૂછો. આપણા ભારત દેશમાં ઓછા જોવા મળે છે, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા જેવા દેશમાં અરે વધારે જોવા મળતા હોય છે. શાહમૃગ કેવું છે જુઓ, સરસ મજાનું, બરાબર. ચલો હવે આગળ જોઈ લઈએ. અહીંયા જુઓ મિત્રો, એક બીજું એક આપણને જોવા મળી રહ્યું છે સાબર, જે ઓટીવાળા શિંગડા હોય અને એ આપણને જોવા મળી રહ્યું છે. અહીંયા જોઈ શકો છો, સામે ચૂપચાપ સુમસામ ઊભું છે. હા જુઓ છે ને. આ છે મિત્રો મગર, પાણીથી બહાર આવી અને બેઠો છે. બીજો મગર પાણીની અંદર પણ તરી રહ્યો છે, એની બાજુમાં જોઈ શકો છો. સરસ મજાનું ચિત્ર જોવા મળી રહ્યું છે. એક મગર તો બારે, એક મગર પાણીની અંદર, સરસ મજાનું.
वो एक साल तो ऐसे ही मुझे रहा।
હવે મિત્રો આપણે આવી ગયા પક્ષી ઘર. પ્રાણી સંગ્રહાલય પતી ગયું, બરાબર. જો અહીંયા અદ્ભુત પક્ષીઓ, આપણને નામ પણ અમુક આવડતા નથી, બરાબર. તો તમે જોઈ શકો છો, મોટી અમને ચાંચ હોય.
મસ્ત સરસ મજાનો પક્ષી જોઈ રહ્યા છો તમે. આગળ જેમ જેમ ચાલીએ એમ તમને બતાવતો રહું. જોઈ શકો છો કેટલી બતક છે. જુઓ, 1 2 3 5 6 7 8 જેવી બતક છે આની અંદર. મોટા મોટા પોપટ છે, તમે જોઈ શકો છો.
उस दिन कितने बजे निकला था पता? 4 बजे, 9 8 7 7:30 बजते ही मैं गाँव चला गया था। 350 350 किलोमीटर था।
આની અંદર નાના પોપટ. સરસ મજાના રંગબેરંગી. બીજા શાહમૃગ મળી ગયા છે, લગભગ ખૂબ જ છે, 4 5 6 7 જેવા દેખાઈ રહ્યા છે આપણને. તમે જોઈ શકો છો. સરસ દેશી મોરલો, સરસ મજાનો આપણું રાષ્ટ્રીય પક્ષી જેને કહી શકાય. અને ચમચાની ચોંચ, ચમચા જેવી આ પક્ષીની ચાંચ આવે પાછળથી થોડી છત્રી જેવું. સરસ. જુઓ ચોંચ, જુઓ મિત્રો ચોંચ એમની અલગ પ્રકારની. હવે મિત્રો આ કયા પ્રકારના પક્ષી છે ખબર મને પણ નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અલગ પ્રકારનું પક્ષી આજે મેં પણ પહેલી વાર જોયું છે. એક એનું માળો બનાવીને એમાં બેઠું છે અને બીજું એની આજુબાજુ ફરી રહ્યું છે. કાળો રંગ છે, બરાબર. આનું નામ શું છે એ હું પણ નથી જાણતો. ગૂગલમાં સર્ચ કરીને કોમેન્ટમાં જણાવજો મિત્રો. ચલો હવે આગળ આપણે બીજા પક્ષી જોઈએ. જુઓ મિત્રો, આ પણ કંઈક અલગ પ્રકારના પક્ષી જ છે, તમે જોઈ શકો છો. આમ જોવા જઈએ તો કબૂતરનો સમાવેશ થઈ શકે, અંદર કુકડાનો સમાવેશ થઈ શકે. તમે જુઓ કેટલો સરસ મજાના નાહી રહ્યા છીએ. આ પક્ષીનું નામ શું છે એ પણ જણાવશો કોમેન્ટમાં. સરસ મજાના છે આ પણ પક્ષી. હવે આગળ જોઈએ બીજા. અહીંયા મિત્રો સફેદ પોપટ કહી શકાય. જુઓ સફેદ પોપટ જોયા? સરસ મજાના સફેદ પોપટ તમે જોઈ શકો છો. હવે આપણે આગળ જોઈએ. આની અંદર તમે જોઈ શકો મિત્રો, નાની નાની બર્ડ્સ, નાની નાની ચકલી, સુંદર મજાની એકદમ માસૂમ નાની નાની સફેદ છે, બ્લેક છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે, સરસ મજાની. જુઓ મિત્રો, સૌથી અદ્ભુત પ્રકારનું પક્ષી મને અત્યારે જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કયા પ્રકારનું આ પક્ષી છે. એક અદ્ભુત કુદરતી કારીગરી જોવા મળી રહી છે આની અંદર. પાછળથી એની પૂંછડી એક ગોળ પ્રકારની અંદર ફેલાયેલી છે. જુઓ, આપણને જુએ છે તો સંકોચાય છે, ફરી પાછું ખીલે છે. એની નાની નાની આંખ પણ જોવા મળી રહી છે. એની ચોંચના ભાગમાં એકદમ ચામડી બધી લટકતી છે. કઈ રીતે ખાવા ખાય છે, દાણા કઈ રીતે ચરી રહ્યું છે. અને ચાંચની ઉપરના ભાગમાં પણ એક ચામડી આવે લબડતી લટકેલી. તમે જુઓ આ પક્ષી, તમે જુઓ એની પૂંછડી કઈ રીતના એ ફૂલાવે છે. અદ્ભુત નજારો, સરસ મજાનું મસ્ત લોકેશન. મજા આવી ગઈ આજે આ પક્ષીને જોઈને હો. તમને પણ આ પક્ષી ગમ્યું હોય મિત્રો, ચેનલ એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ આપણે મળીએ નવા પક્ષીઓ સાથે. આની અંદર તમે જોઈ શકો મિત્રો, નાની નાની બર્ડ્સ, નાની નાની ચકલી, સુંદર મજાની એકદમ માસૂમ નાની નાની સફેદ છે, બ્લેક છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે, સરસ મજાની. જુઓ આ છે મિત્રો કાંકરિયાનો લોખંડનો સિંહ, અદ્ભુત બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. બરાબર, હજુ એના અને એની અંદર કલર પણ હવે થવાનો છે, કલર કામ સરસ મજાનો. કાંકરિયાના
પેલું હતું આવે.
લગભગ 10 નંબરના ગેટ ઉપર જ છે, 4 નંબરના ગેટ ઉપર છે આ સિંહ. કાંકરિયાનો જે 4 નંબરનો ગેટ છે ત્યાં આગળ આ સિંહ લોખંડનો બનાવેલો છે, મસ્ત. તો આવી ગયા છીએ આપણે સનગ્લાસીસ ટાવર અમદાવાદ કાંકરિયા, આપ જોઈ શકો છો.